અને સૌથી મોટો પ્રશ્ન આજે ખેડૂતોનો છે. કમોસમી વરસાદને કારણે મોરબી જિલ્લાના ખેડૂતોની પણ આર્થિક પાયમાલી ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે. ખેતરનો ઊભો પાક બરબાદ થઈ ગયો છે, ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે અને હજુ સુધી સરકાર તરફથી એના માટેની કોઈ ત્વરિત કાર્યવાહી થવી જોઈએ, કોઈ જાહેરાત થવી જોઈએ એવી કરવામાં આવી નથી. ત્યારે વારંવાર ગઈકાલે પણ અમે ખેડૂતોના સંમેલનમાં જાહેરમાં માગણી કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરીને પણ માગણી કરી છે કે સરકાર તાત્કાલિક આ ખેડૂતો પર જે આફત આવી છે એમાં મદદરૂપ થવા માટે સ્પેશિયલ પેકેજની જાહેરાત કરે. ખેડૂતો આર્થિક રીતે દેવાદાર થયા છે તો ખેડૂતોને આખા વર્ષનું જે બેન્કોનું ધિરાણ છે એ ધિરાણ સંપૂર્ણ માફ થવું જોઈએ. પાક વીમો નહીં હોવાને કારણે અતિવૃષ્ટિ થાય છે, કમોસમી વરસાદ થાય છે, કુદરતી આફતો આવે છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. તો આ ખેડૂતોને કાયમી રક્ષણ મળી રહે એટલા માટે ગુજરાત સરકાર પોતાના બજેટમાંથી તાત્કાલિક પાક વીમા યોજના શરૂ કરે એ માગણીને પણ આજે ફરી દોહરાવીએ છીએ. અને મોરબી જિલ્લાના ખેડૂતોનું પણ જે તકલીફ છે, દર્દ છે, જે પીડા છે એને જોઈ અને સરકાર એના માટે તાત્કાલિક